આસીદ ગિરિવરો રાજન ત્રિકૂટ ઇતિ વિશ્રુતે. ત્રિકૂટ પર્વત, ત્રણ શિખરો, સોનાનું, રજતનું અને લોખંડનું, અર્થાત એમાં સત્વગુણ, રજોગુણ અને તમોગુણ રહેલા છે. તળેટીમાં સુંદર મજાનું સરોવર અને તળેટીમાં ગજરાજ પોતાના પરિવાર સાથે નિવાસ કરે. આ ગજેન્દ્ર મોક્ષની કથા આપણા જીવોની કથા છે. ગજેન્દ્ર રૂપી જીવ આવે છે સંસારમાં, વિચારે કે આ સંસારમાં બધા જ મોજ શોખના સાધન મને મળી જશે, પણ આ જ સંસારમાં ક્યાંક એનો કાળ પણ સંતાઈને બેઠો છે, જીવને ખબર નથી. જો આ જ ગજેન્દ્ર પૂર્વ જન્મમાં દક્ષિણ ભારતમાં ઇન્દ્રધુમ્ન નામનો રાજા હતો. ગુરુજનો મહાપુરુષો આવે તો ઉભા થઈને સન્માન કેમ કરવું એ કહું છું તમને. એ રાજાના દરબારમાં એકવાર એના ગુરુ અગસ્ત્ય ઋષિ પધાર્યા. રાજા પ્રમાદી હતો, ઊભો ન થયો, સન્માન ન કર્યું. ત્યારે અગસ્ત્ય ઋષિએ શ્રાપ આપ્યો કે ગુરુ પધારવા છતાં ઊભા થઈને સન્માન ન કર્યું, હાથીની જેમ પડી રહ્યા તો આવતા જન્મમાં તમે હાથી થશો. અને એ જ રાજા હવે ગજેન્દ્રના રૂપમાં આવ્યો છે. પ્રભુનો ભક્ત હતો એટલે ભક્તિના સંસ્કાર સાથે લઈને આવ્યો છે. હંમેશની જેમ જલમાં સ્નાન કર્યું, પરિવાર સાથે જલક્રીડા કરી. સરોવરમાંથી બહાર નીકળવા જતો હતો ત્યાં કાળરૂપી મગરમચ્છનો પગ પકડ્યો. વિચાર્યું કે હમણાં મારા પગના તળિયે મગરને કચરી નાખીશ. ગજગ્રાહનું યુદ્ધ થયું. કે છે ને, પાણીમાં મગરની તાકાત હાથી કરતા વધી જાય, હાથીનું બળ ક્ષીણ થવા લાગ્યું. જો જ્યાં સુધી શરીરના બળનો ભરોસો તો ભગવાન પ્રગટ થયા નથી. પછી લૌકિક વ્યવહારોનો આશ્રય કર્યો. આ મારો પરિવાર ઊભો છે, કોઈ મને બચાવો, મદદ કરો, આ પાણીમાંથી બહાર કાઢો. બધા ઊભા રહીને તમાશો જોયા કરે, કોઈ મદદ કરવા ના આવ્યું. જ્યાં સુધી લૌકિક વ્યવહારનો આશ્રય હતો પ્રભુની કૃપા ન થઈ. નિસ્સાધન થયો. પ્રભુની આર્ત સ્તુતિ કરી, પ્રભુ આ જગતમાં મારી રક્ષા કેવલ આપ કરી શકો. જ્યાં લૌકિક આશ્રય છૂટ્યો, પ્રભુનો આશ્રય થયો. હરિ શબ્દ હ બોલે ત્યાં તો ભગવાન ગરુડ પર બિરાજીને પધાર્યા, અને રી બોલે ત્યાં તો સુદર્શન ચક્રથી મગરનું મસ્તક છેદી નાખ્યું ઠાકોરજીએ. પ્રભુએ રક્ષા કરી છે. ગજેન્દ્રએ કમળનું પુષ્પ તોડી પ્રભુના ચરણોમાં સમર્પિત કર્યું છે.
પુષ્પ એટલે સુમન, સુમન એટલે ભક્તનું સુંદર મન, ભાવયુક્ત મન એ પ્રભુ સ્વીકારે છે. પ્રશ્ન થાય, ભગવાન કોની વિનંતીથી પધાર્યા? ગજેન્દ્રની. અને ઉદ્ધાર કોનો કર્યો? મગરમચ્છનો. કેમ કે શાસ્ત્ર કે ભગવાન સુદર્શનથી જેને મારે એને મોક્ષ મળી જાય. એનું કારણ શ્રી મહાપ્રભુ બતાવે છે. મગરમચ્છે હાથીનો પગ પકડ્યો ત્યારે હાથી પ્રભુની આર્ત સ્તુતિ કરી પોકારવા લાગ્યો. મગરે વિચાર્યું કે જાણે અજાણે આજે કોઈ પ્રભુના ભક્તના ચરણ મારા મુખમાં આવી ગયા છે અને જે રીતે આ ભગવાનને પોકારી રહ્યો છે ચોક્કસ પ્રભુ પધારશે, હવે અમારા ભક્તના ચરણ છોડવા નથી. અને પ્રભુ પધાર્યા છે દાસની વિનંતીથી અને દાસાનો દાસનો ઉદ્ધાર ઠાકોરજી પહેલા કર્યો છે.